દિયોદરના એપીએમસી વરસાદના કારણે પલળી જસણી. એપીએમસી વિભાગની બેદરકારીના કારણે વરસાદમાં પલળી બોરીઓ. સાંજના સમયે આવેલ વરસાદના કારણે ખુલ્લામાં પડેલ બોરીઓ પલળી. મગફળી, જીરું, વરિયાળી સહિતના જસણીની બોરીઓ પલળી. વરસાદમાં ખેડૂતો અને વેપારીઓને નુકસાન વેઠવાનો આવ્યો વારો. પ્રથમ વરસાદમાં જ દિયોદરમાં ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી. અહેવાલ દરગાહ સુંદેસા, બનાસકાંઠા.
તો મેઇન મગફળી, રાયડું, એરંડા, બાજરી, વરિયાળી ટોટલ માલ જે ખુલ્લા પડ્યા હતા એની અંદર સીધો વરસાદ ખાબક્યો છે. કહેવાનો મતલબ કે વેપારીઓ માલ સીલી શક્યા નથી. હવે જે આ માલોની અંદર એક એક ધારો કે મણ દીઠ ત્રણસો ત્રણસો રૂપિયાનું નુકસાન છે અને નુકસાન છતાં માલ નોખવાની કોઈ જગ્યાએ જગ્યા નથી કે અમે માલ હૂકવીએ અને મિલોમાં ભરાઈ શકા. અત્યારે અમારી ખરાબ હાલત છે.
વરસાદની આગાહીને લઈને માર્કેટ યાર્ડ દ્વારા કોઈ તમને સૂચના આપવામાં આવી હતી?
સૂચના આપવામાં આવી હતી ચૌદ તારીખ, પંદર તારીખ અને સોળ તારીખ, પણ એવી ખબર નથી કે આ તેર તારીખે આ વરસાદ અચાનક આવશે.
શું નામ આપણું?
અમરાભાઈ વિહાભાઈ પટેલ. ભાઈ, મગફળી પચીસો બોરી, પચીસો બોરી મગફળી, આઠસો નવસો બોરી એરંડા, બસો બોરી વરિયાળી, સો બોરી જીરું, પાંચસો બોરી બાજરી અને રાયડું છે સાતસો આઠસો બોરી. કો આ પરિસ્થિતિ થઈ છે અત્યારે માર્કેટમાં. તમામ માલ પલળી ગયો, કોઈને ગાડી ભરાણી નથી.